surat crime બ્રાન્ચની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે રીઢા રિક્ષા ચોરોને ઝડપી પાડી તેઓ પાસેથી ચોરાયેલી 16 રિક્ષા કબજે કરી હતી. તો રીઢાઓએ ખટોદરા, પુણા અને લિંબાયત વિસ્તારમાંથી કરેલી રિક્ષા ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે સરથાણા વાલકપાટિયા પાસેથી રીઢા ચોર એવા સમીર ઉર્ફે સોનુ સલીમ શેખને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપીની પૂછપરછ કરતા તેણે તેમની પાસેની રિક્ષા ચોરી હોવાની કબૂલાત કરી હતી. તો રીઢાએ બીજી ચોરીની રિક્ષાઓ ભરૂચ ખાતે રહેતા સોએબ મલિકને આપી હોવાની કબૂલાત કરતા જ ક્રાઇમ બ્રાન્ચે ભરૂચ જઈ ત્યાંથી તેને પણ ઝડપી પાડ્યો હતો. તેની પાસેની રિક્ષા કબજે લીધી હતી. તો પોલીસે રીઢાની કડક પૂછપરછ કરતા રીઢાઓ પાસેથી ચોરાયેલા 14,88,000 રૂપિયાની કિંમતના 16 રિક્ષા મળી આવી હતી. પોલીસે આરોપીની પૂછપરછ કરતા રિક્ષા ચાલક સમીર ઉર્ફે સોનુ શેખે જણાવ્યું હતું કે મોજશોખ પૂરા કરવા રૂપિયા કમાવાની ઘેલછામાં સુરતમાં બચતની ઓટો રિક્ષા ચલાવી તેની આડમાં શહેર વિસ્તારના અલગ અલગ જગ્યાએથી ઓટો રિક્ષા તે ચોરી કરી ભરૂચ ખાતે છૂટકમાં રિક્ષા રિપેરિંગનું કામ કરાવતો હોય સોએબ મલિકને વેચાણ આપતો હતો. રીઢાએ પુણા, ખટોદરા અને લિંબાયતમાંથી 11 રિક્ષાઓ ચોરી કરી હોય જ્યારે અન્ય 5 મળી પોલીસે 16 રિક્ષા કબજે કરી હતી.
surat શહેરમાં જે અનડિટેક રિક્ષા ચોરીના બનાવો બનેલ હતા એમને ડિટેક્ટ કરવા માટે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તથા additional police commissioner Shri Sharad Singhal સાહેબ દ્વારા ક્રાઇમ બ્રાન્ચને ખાસ સૂચના આપવામાં આવેલી હતી. અમને લઈને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો વર્કઆઉટ કરી રહી હતી. એ દરમિયાન પીએસઆઈ નરેશ દેસાણી અને એમની ટીમને એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળે છે કે સરથાણા વાલક પાટિયા પાસે એક રિક્ષા જે છે એ પોતે ફેરા મારે છે. એનું નામ છે સમીર ઉર્ફે સોનુ શેખ, એ ભેસ્તાનનો રહેવાસી છે અને હાલમાં જે રિક્ષાની અંદર એ ભાડાથી ફેરા મારે છે એ ચોરીની છે. આવી સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળતા એમને સરથાણા જે વાલક પાટિયા પાસેથી પકડી પાડવામાં આવેલ છે રિક્ષા સાથે. એમનું ઇન્ટ્રોગેશન કરતાં એવી એક હકીકત ધ્યાન ઉપર આવેલ છે કે surat શહેરની અંદર પુણા પોલીસ સ્ટેશન વિસ્તાર, લિંબાયત વિસ્તાર, ખટોદરા વિસ્તાર તેમજ અન્ય પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર જે અનડિટેક રિક્ષા ચોરી હતી એવી ટોટલ બીજી 15 એમ મળીને 16 રિક્ષાઓ આ લોકોએ ચોરેલ હતી. અને એ જે ચોરેલ રિક્ષા છે એ ભરૂચ ખાતે રહેતો સોહેબ મોહમ્મદ મલિક એ જે છૂટક ગેરેજ ચલાવે છે અને એમને આપેલી હતી. આજે સોહેબ મલિક છે એમના ઘરે તાત્કાલિક એક ટીમ મોકલી અને રેડ કરવામાં આવે છે. એના ઘરે ઝડતી કરતાં એના ઘરેથી બીજી 6 number plate, original number plate મળી આવે છે. તેમજ એન્જિન નંબર, ચેસિસ નંબર જે પંચ કરવાની ડાઈ છે એ પણ મળી આવે છે અને એના ઘરની આજુબાજુથી બીજી 15 રિક્ષાઓ મળી આવે છે. આ 15એ 15 રિક્ષાઓ બાબતે તપાસ કરતાં એના એન્જિન નંબર અને ચેસિસ નંબર આ લોકોએ પંચ કરવાની જે ડાઈ હતી એનાથી ઇરેઝ કરી નાખેલ હતા અને નવા એન્જિન નંબર, ચેસિસ નંબર લગાવી દેવામાં આવેલા હતા. અને આખી રિક્ષાને મોડિફાઈડ કરી અને ભરૂચ જિલ્લાની અંદર અહીંયા સિટીમાં આ લોકો બચતથી ભાડે આપતા હતા. આ આખે આખું સ્કેમ આ બે આરોપી સમીર અને સોહેબ એના દ્વારા ચલાવવામાં આવતું હતું. ટોટલ 16 રિક્ષા કબજે કરવામાં આવેલી છે અને 2 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ જે સમીર ઉર્ફે સોનુ છે એ પોતે મોજશોખ કરવા માટે આજે ચોરી કરતો હતો અને આની અંદરથી જે પૈસા મળતા હતા એનાથી એ પોતે મોજશોખ કરતો હતો. હાલમાં બંને વ્યક્તિઓને અટક કરવામાં આવેલ છે અને એમના રિમાન્ડની પ્રોસિજર ચાલુ છે. એના રિમાન્ડ મળેથી વધુ જે પોલીસ ઇન્ટ્રોગેશન થશે, કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશન, એની અંદર સુરતના લગભગ જે રિક્ષા ચોરીના બનાવો છે એ ડિટેક્ટ થવાની પૂરેપૂરી સંભાવના છે.
વધુમાં રીઢાઓ ટોટલ લોસ હોય કે ભંગારમાં પડી હોય તેવી રિક્ષાના ચેસી તથા એન્જિન નંબરો પંચ કરી તથા કલર કરાવી ઓટો રિક્ષામાં મોટિફાઈડ કરી વેચી કાઢતા હોવાની પણ કબૂલાત કરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.